રેપની કંઈ એના માટે આવેલા છે, આવેદનપત્ર આપવા આવેલા છે.
શું રજૂઆત કરી? આવેદનપત્ર આપ્યું?
અમે જાતના હિન્દુ છે, પણ અમને ખબર છે કે સિદ્દીકભાઈ નિર્દોષ છે, એ કારણે અમે લોકો અહીંયા આવેલા છે. સિદ્દીકભાઈ એવું નહીં કરે, એને ખોટા કેસમાં ફસાવવામાં આવેલો છે એવું લાગે.
એ કે રેપ એટલે એક એક લેડીઝની આત્મા મરી જાય એના અંદર. ને આજે તું એટલી હિંમતથી એટલું ખરાબ આરોપ કોઈના પર લગાડે, જેણે તું એ ભાઈ બનાવ્યો, રાખડી બાંધી, જેણે તારી રક્ષા કરી, તારી બધી મુસીબતમાં આવીને તારી જોડે ઊભો રહ્યો એક ભાઈ, હાચા ભાઈના જેવો, તેને તું આટલા મોટા દલદલમાં ફસાવવાની કોશિશ કરે એટલે શરમની વાત છે.
હું હેમાંગ ચુનીલાલ પટેલ, હું અટગામ ડેપ્યુટી સરપંચ છું. સિદ્દીક મોહમ્મદ શેખ અને બીજા બે છે રમજાન શેખ, અને તેના પર ખોટા આક્ષેપો લાગ્યા છે.
વાત કરીશું ખેરગામ તાલુકાની. ખેરગામ તાલુકામાં લવ જિહાદના મામલે ફરિયાદ થઈ છે. ફરિયાદ કરનાર જ્યોતિબેન નામક છોકરી છે અને એમણે સિદ્દીક શેખના વિરુદ્ધ ફરિયાદ કરી છે, એમના સાથીઓ વિરુદ્ધ, જેમણે ગેંગ રેપ કર્યો છે એવી ફરિયાદ થઈ છે. પણ જ્યારે એ ફરિયાદના વિરોધમાં સિદ્દીક શેખ અને એમના પરિવાર અને એમના બીજા સાથી મિત્રો જ્યારે પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે તમે પણ હેરાન રહી જાઓ એવી ઘટના બની. એ ઘટના શું છે જોઈએ આખા વિડીયોમાં શું કહેવા માંગે છે.
મારું નામ નીરવકુમાર દલપતભાઈ લાડ છે, ખેરગામ રહું છું અને આજ રોજ જે શોએબ શેખ, સિદ્દીક શેખ અને રમજાન શેખ વિરુદ્ધ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એના એ જ્યોતિબેને કરી છે,
ફરિયાદ કોણે દાખલ કરી? એટલે શું ફરિયાદ છે?
જે બલાત્કારનો કેસ છે એના વિરુદ્ધ છે.
તો તમારું શું કહેવું છે?
આ ફરિયાદ ખોટી છે અને સિદ્દીક, શોએબ શેખ અને બધા નાનપણના અમારા મિત્ર છે અને એને લઈને અમે લોકો આવેદન આપવા માટે આવ્યા છે. પીએસઆઈ સાહેબને એટલી નિવેદન આપવા આવ્યા છે કે આ કેસમાં પૂરેપૂરી તપાસ કરે અને પછી જે કંઈ બી આગળની કાર્યવાહી કરવી છે એ કરે.
જ્યારે પોલીસ સ્ટેશને બસોથી ત્રણસોનું ટોળું પીએસઆઈ સાહેબને ફરિયાદ અને આવેદનપત્ર આપવામાં આવ્યા કે સિદ્દીક શેખ અને એમના સાથી બે ગુના છે, ત્યારે લવ જિહાદની ફરિયાદ થઈ છે. પણ લવ જિહાદની ફરિયાદમાં હંમેશા હિન્દુ પક્ષ અને મુસ્લિમ પક્ષ બંને સામસામે હોય છે, પણ આ ફરિયાદમાં એવું નથી. આ ફરિયાદમાં મુસ્લિમ પક્ષ જે છે સિદ્દીક શેખ નામના વ્યક્તિ છે અને એમના પરિવારની સાથે આજુબાજુના બધા જ આદિવાસી અને હિન્દુ મિત્રો એમના પક્ષમાં છે અને એમણે જણાવ્યું છે કે જે છોકરીએ ફરિયાદ કરી છે, જે બહેને ફરિયાદ કરી છે એ તદ્દન પાયાવિહોણી ફરિયાદ છે અને એમને ફસાવવામાં આવ્યા છે. બાકી આવી કોઈ ઘટના થઈ નથી અને કોઈક પૈસાના લાલચમાં કે રૂપિયાના લાલચમાં એમની ઉપર આ ફરિયાદ લગાવાઈ રહી છે.
આ છોકરીના જેણે ફરિયાદ કરી છે એમના. હવે એ પિતાજીના સાથે અમારા એવા સંબંધ હતા કે એમની છોકરી જ્યારે વિદ્યાનગરમાં ભણતી હતી સાહેબ, હું પોતે લેવા જતો એને. કાનજીભાઈને મારા પર એટલો ભરોસો હતો અને મને મોકલાવતા હતા કે મારી છોકરીને લઈ આવો, તો હું જાતે એક વખત એકલો ગઈને લઈ આવ્યો, ત્યાર પછી એની મમ્મીની જોડે લઈ ગયો, ત્યાર પછી પાછો લઈ આવ્યો. એટલે મારે અનેક વખત એ લોકોના ઘર સાથે સારા સંબંધ હતા એમ, અને અત્યારે છેલ્લા ઘણા સમયથી સારા સંબંધ હતા. આ સંબંધ બગાડવાના કારણ પછાડી સાહેબ શું છે કે બીજા તત્વો છે, અને જે ગુનાહિત કૃત્ય જે લોકોએ કરેલું છે એને અમે પોલીસને સહકાર આપેલો તે સમયે, એટલે એ લોકોએ એનો દાજ રાખી અમારા ઉપર, અને દાજ રાખીને સાહેબ એ લોકોએ અમારા છોકરા જોડે ને અમારા છોકરા સાથે એ લોકોએ આ રીતનું કૃત્ય કરીને ખોટી ફરિયાદ ઊભી કરાવી છે. અમે પોલીસને સહકાર હજી બી આપવા તૈયાર છે. અમારો છોકરો ગુનેગાર હોય અમે તમને સુપ્રત કરવા તૈયાર છે, પણ ગુનાનું કોઈક મૂળ કારણ બી હોવું જોઈએ સાહેબ. કેમ કે બે હજાર અઢારથી જે એ લોકો વાત કરે છે, બે હજાર અઢાર પછીના જે વર્ષો વીત્યા છે સાહેબ, તે સમય દરમિયાન જે સંબંધો હતા એ લોકોને, મારા છોકરાને એને રાખડી બી બાંધેલી છે, અને એ મારા છોકરાને રાખડી બાંધીને પછી એમણે ભાઈ બી બનાવેલો છે સાહેબ, ને મારા છોકરા એમને બહુ સહકાર આપ્યો. અને આ બનાવ બનવાનો એક ઝઘડો બી થયેલો સાહેબ, એમાં અઢી મહિના મારા છોકરાએ જેલ કાપેલી છે. એ લોકોને જે જામીન મળ્યા છે ને ત્યાર પછી એ લોકોએ આ જ પોઝિશન ચાલુ રાખી ખેરગામના અંદરમાં. ભલે આજે એ લોકો ખેરગામથી બહાર રહેતા છે, ધરમપુર રહેતા કે જોઈએ તો વલસાડ રહેતા, ગમે ત્યાં રહેતા, પણ એ લોકો આ જ કૃત્ય ચાલુ રાખ્યું સાહેબ. અને એ લોકો હજી એ કૃત્યથી બહાર નથી આવેલા, કારણ કે એ લોકો હજી બી આદત ભૂલેલા નહીં મળે. એટલે આના અંદરમાં સાહેબ આ વસ્તુનો જે બનાવ બન્યો છે એની તટસ્થ તપાસ કરો.
સિદ્દીક શેખના પિતાજી વાત કરે છે કે અમારા છોકરીના પરિવાર સાથે કેવા સંબંધો હતા, એમની પણ વાત પીએસઆઈ સાહેબને બે હજાર અઢારથી લઈને અત્યાર સુધીની વાત કરે છે. ત્યારબાદ અલગ અલગ વિસ્તારમાંથી આવેલા એમના મિત્ર જે ડેપ્યુટી સરપંચ છે એમણે પણ કહ્યું છે કે સિદ્દીક શેખ નિર્દોષ છે અને ન્યાયિક તપાસ કરીને પછી જ આગળના પગલાં ભરવા જોઈએ, કારણ કે કોઈ બે ગુના નિર્દોષ સંડોવાઈ ન જાય અને ગુનાના માછડે ચડી ન જાય એ પણ જોવાનું છે. કારણ કે મુદ્દો લવ જિહાદનો છે અને લવ જિહાદના મામલે ભારત દેશમાં કે ગુજરાતમાં કે ગુજરાતના કોઈ પણ ગામડા કે સિટીમાં એના મુદ્દાને મોટો થતાં વાર નથી લાગતી અને એના પાયે સંપૂર્ણ વિસ્તારનું વ્યવહાર અને ડામાડોળ ખોળવાઈ જાય છે.
સિદ્દીક શેખ, શોએબ શેખ અને રમઝાન સિંધી એમના સમર્થનમાં આવી છું કે એમના ઉપર જે આક્ષેપ લગાવ્યું છે તે એકદમ ખોટું છે, એકદમ ખોટું છે. એ લોકો એવા માણસ જ નથી. જે પણ જ્યોતિબેન છે તેણે જે પણ આક્ષેપ લગાવ્યો છે એકદમ ખોટું છે. એ બેનને હજુ પણ મારી નિવેદન છે કે બેન, જે તું એ લાલચમાં આવીને તું એ જે ખોટો આક્ષેપ લગાવ્યો છે, હજુ પણ ટાઈમ છે, ખેંચી લે, નહીં તો ભગવાનની એવી માર તને પડશે કે એવા સીધા માણસ પર તું જે ઇલ્ઝામ લગાડતી છે નિઝામ લોકોના ચડાવવામાં આવીને પૈસાની લાલચમાં, પૈસા આજે છે કાલે નથી, પણ તારી ઇજ્જત વેરવિખેર થઈ જશે.
આજે તું પણ એક લેડીઝ છે, કોઈનું ઘેર બરબાદ નખે કર, તારું પોતાનું ઘેરનું વિચાર કર.
શું આક્ષેપ લગાવ્યો છે?
ગેંગ રેપનો આરોપ લગાડ્યું છે. એ બેનને મારું ખાલી એટલું કહેવાનું છે કે ખાલી રેપ આટલું વિચારજે કે રેપ કોને કહેવાય, તારી અંતર આત્માને પૂછજે કે રેપ કોને કહેવાય, પછી આ આરોપ લગાડજે.
નામ છે આપનું?
મારું નામ છે સુનિલ કુમાર સુરેશભાઈ રાઠોડ.
સુનિલભાઈ, આજે પોલીસ સ્ટેશને શું રજૂઆત કરવા આવ્યા હતા?
આજે સિદ્દીકભાઈ ના વિરુદ્ધ જે ખોટી અરજી કરવામાં આવી છે એના વિરુદ્ધમાં અમે સમર્થનમાં આવ્યા છીએ.
એટલે કોણે અરજી કરી છે ખોટી?
જ્યોતિબેને.
એટલે શું અરજી કરી ખબર છે કંઈ?
આ હા, એ ખબર છે, એમના પર બલાત્કાર થયો છે એવો આક્ષેપ મૂક્યો છે
કોની સામે?
સિદ્દીકભાઈ, શોએબભાઈ અને રમઝાન.
એટલે એમણે જે ફરિયાદ કરી છે ખોટી છે ફરિયાદ?
હા, એ બિલકુલ ખોટી છે.
સમગ્ર હિન્દુ સમાજના લોકો એમની પડખે ઊભા છે અને બધાએ જ નિવેદન આપ્યું છે ને બધાએ જ કહ્યું છે કે સિદ્દીક શેખ અને એમના ત્રણ મિત્રો, બે મિત્રો ઉપર જે આરોપ લગાવ્યા છે એ પાયા વિહોણા છે અને એની તપાસ થવી જોઈએ અને જાંચ સ્વૈચ્છિક થવી જોઈએ, ત્યારે જ ખબર પડશે કે કોણ સાચું બોલે છે અને કોણ જૂઠું બોલે છે.